નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, હાલના સમયમાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેની અંદર કોઈ પણ સાધારણ ફોટાને ડ્રોન કેમેરાથી ફોટોશૂટ કર્યો હોય એવી રીતે બનાવી દેવામાં આવે છે અને એ પણ એઆઈની મદદથી જે ડ્રોન કેમેરાથી ફોટોશૂટ કર્યો હોય એવી રીતનું બનાવવામાં આવે છે. બરાબર મિત્રો, થોડાક સમય પહેલાં આપણે જોયું હતું કે જે જીબલી સ્ટાઇલ નામનો ફોટો વાયરલ થયો હતો, બરાબર. ત્યાર પછી નેનો બનાના નામનો એક ફોટો વાયરલ થયો હતો. તેવી જ રીતે મિત્રો, હાલના સમયમાં એક ફોટોગ્રાફી વાયરલ થઈ રહી છે, જેની અંદર તમારો કોઈ પણ સાધારણ ફોટો હોય, બરાબર, એ સાધારણ અને સિમ્પલ ફોટાને ડ્રોનથી ફોટોશૂટ કર્યો હોય એવી રીતે બનાવી દેવામાં આવે છે, બરાબર. તો મિત્રો, આપણે આજના આ વિડીયોની અંદર એ ડ્રોનથી જે ફોટોગ્રાફી કરે છે એ કેવી રીતે આપણે બનાવવું એને લગતી માહિતી આજના આ વિડીયોની અંદર જોવાની છે, બરાબર. તો વિડીયોની અંદર તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને એક એક સ્ટેપ તમે ધ્યાનથી જોજો, જેથી કરી કોઈ પણ પ્રકારની તમને તકલીફ ન રહે, બરાબર. તો હવે એ એઆઈથી જે ફોટો બનાવે છે, ડ્રોનથી જે ફોટોશૂટ કરેલો હોય એવી રીતનો બનાવવો હોય તો કેવી રીતે બનાવવો, તો એની માટે આપણે કોઈપણ એક સર્ચ બ્રાઉઝર ઓપન કરી એની અંદર એક વેબસાઇટ ટાઈપ કરવાની છે, જેનું નામ છે lab.google.ai, બરાબર. આવી રીતે ટાઈપ કરી અને આપણે સર્ચ કરી લેવાનું છે, બરાબર. હવે મિત્રો, સર્ચ કરી લઈશું ત્યાર પછી જે પહેલાં જ નંબર ઉપર જે આપણને વેબસાઇટ બતાવે છે એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. હવે મિત્રો, એની ઉપર ક્લિક કરશું એટલે lab.googleની એટલે કે એઆઈની એક વેબસાઇટ ઓપન થશે, બરાબર. અને એનું ઇન્ટરફેસ આવી રીતનું કંઈક હશે, બરાબર. હવે મિત્રો, એમાં આપણે ક્લિક કરવાનું છે ક્રિએટ વિથ ફ્લો, બરાબર. આ બટન ઉપર આપણે ક્લિક કરવાનું છે. ધ્યાનથી મિત્રો જોજો, જેથી કરી તમને ફોટો બનાવવામાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન આવે, બરાબર. મિત્રો, ત્યાર પછીનું ઇન્ટરફેસ કંઈક આવી રીતનું ઓપન થશે, બરાબર. અને એમાં આપણે ક્લિક કરવાનું છે આ બટન ઉપર, ફ્લો સાથે બનાવો, બરાબર. મેં ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરી લીધું છે, જેથી કરી કોઈ પણ વ્યક્તિને તકલીફ ન રહે. હવે એની ઉપર મિત્રો આપણે ક્લિક કરશું એટલે તમારે ઈમેલ આઈડીથી તમારે લોગિન કરી લેવાનું રહેશે, જો ન કર્યું હોય તો. મેં ઓલરેડી ઈમેલ આઈડીથી લોગિન કરી લીધું છે, જેથી કરી વિડીયો લાંબો ન બને, બરાબર. હવે મિત્રો, ઈમેલ આઈડીથી લોગિન કરી લેશો ત્યાર પછી આપણને એક ઓપ્શન બતાવે છે આ જગ્યા ઉપર નવો પ્રોજેક્ટ ઉમેરો, બરાબર, એ બટન ઉપર આપણે ક્લિક કરવાનું છે, બરાબર. હવે મિત્રો આપણે એની ઉપર ક્લિક કરશું અને ત્યાર પછી આગળ શું પેજ ઓપન થાય છે એના વિશે આપણે જોઈ લઈએ, બરાબર. મિત્રો આપણે એ બટન ઉપર ક્લિક કરશું એટલે થોડુંક લોડિંગ લઈ અને આવી રીતે આગળનું પેજ ઓપન થશે, બરાબર. ધ્યાનથી જોજો મિત્રો. હવે તમારે મિત્રો શું કરવાનું છે, આ જગ્યા ઉપર એક ઓપ્શન બતાવે છે ટેક્સ્ટ ટુ વિડીયો, બરાબર, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે, બરાબર. હવે મિત્રો એની ઉપર ક્લિક કરશું એટલે આપણે જે ટેક્સ્ટ ટુ વિડીયો છે એની ઉપર જ ક્લિક કરી રાખવાનું છે, બરાબર. હવે એક પ્રોમ્પ્ટ મિત્રો લખવાની છે. મિત્રો આપણને જે એ ઓપ્શન બતાવે છે ટેક્સ્ટ ટુ વિડીયો અને ફ્રેમ ટુ વિડીયો, બરાબર, એમાં ટેક્સ્ટ ટુ વિડીયો પર તમે ક્લિક કરશો તો લખાણ મુજબ તમને વિડીયો બનાવી દેશે, બરાબર. તો આપણે હાલમાં અત્યારે ફ્રેમ ટુ વિડીયો પર ક્લિક કરી રાખશું, બરાબર. ત્યાર પછી આપણે ફોટો ઉમેરવાનો છે, આ બટન ઉપર ક્લિક કરી અને આપણે ફોટો ઉમેરવાનો છે, બરાબર. તો હું અત્યારે આ બટન ઉપર દબાવી અને ફોટો અપલોડ કરી લઉં છું, બરાબર. મિત્રો આવી રીતે ફોટો સિલેક્ટ કરી અને તમારે ક્રોપ એન્ડ સેવ નામનું બટન જ્યાં બતાવે છે એની ઉપર ક્લિક કરી દેવાનું છે, બરાબર. હવે એની ઉપર ક્લિક કરી અને AI એ ફોટાને આપમેળે અપલોડ કરશે, બરાબર. હવે મિત્રો ફોટો અપલોડ થઈ જાય ત્યાર પછી આપણે એક પ્રોમ્પ્ટ લખવાની છે, જે પ્રોમ્પ્ટ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને મળી જશે, બરાબર. આવી રીતે મિત્રો ટાઈપ કરી અને આપણે આ બટન ઉપર ક્લિક કરી લેવાનું છે, બરાબર. હું અત્યારે એની ઉપર ક્લિક કરું છું. હવે મિત્રો એની ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે તમે જોઈ શકો છો થોડું લોડિંગ લઈ અને વિડીયો બનવાની પ્રોસેસ થઈ રહી છે, બરાબર. હવે આ જે પર્સન્ટેજ બતાવે છે એ 100% થઈ જશે એટલે આ જે વિડીયોની જે આપણે જે ડ્રોનથી બનાવવાનું જે ટ્રેન્ડિંગમાં ચાલે છે, બરાબર, એ વિડીયોનું મતલબ ક્રિએટિવ એડિટિંગ થઈ જશે, બરાબર. મિત્રો તમે જોઈ શકો છો આપણે જે એક સાધારણ ફોટો જે અપલોડ કરેલો હતો, બરાબર, એ જ ફોટાનો વિડીયો બનીને આપણી સામે આવી ગયો છે. તમે જુઓ, હું ચાલુ કરીને તમને બતાવી દઉં, બરાબર. આવી રીતે મિત્રો વિડીયો પ્લે બટન ઉપર તમે ક્લિક કરશો એટલે જે મતલબ તમે જે ફોટો અપલોડ કરેલો હતો, બરાબર, એ ફોટાને ડ્રોન કેમેરાની મદદથી જેવી રીતે બનાવ્યો હોય એવી રીતે તમને આની અંદર બતાવશે. મિત્રો અત્યારે હાલમાં થોડુંક સ્લો ચાલે છે અને વિડીયો એકદમ ચોટે છે, બરાબર. એટલે આપણે હું વધુ વિડીયોને ચાલુ નથી રાખતો જેથી કરી વિડીયો લાંબો ન બને, બરાબર. ટૂંકમાં તમે જોઈ શકો છો એવી રીતે આપણે જે ફોટો અપલોડ કરેલો છે, બરાબર, એ ફોટાને ડ્રોનની મદદથી જેવી રીતે ફોટોગ્રાફી કરી હોય એવી રીતે આપણને બનાવીને આપી દીધો છે, બરાબર. તો મિત્રો, આવી રીતે તમે પણ કોઈ પણ ફોટો અપલોડ કરી અને ડ્રોનથી શૂટિંગ કરેલું હોય એવી રીતે તમે ફોટાને બનાવી શકો છો, બરાબર. આ બાબતે કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો આપણી જરૂરથી કમેન્ટ બોક્સમાં પૂછજો, તમને 100% જવાબ મળશે, બરાબર. અને આવી રીતે તમે કોઈ પણ ફોટાને બનાવી શકો છો. તો આ વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આભાર.